નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગ્રામ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી એમ કે શાહ પ્રાથમિક શાળાની અંદર વર્ષાઋતુની શરૂઆત નિમિત્તે શાળાની અંદર સપ્તરંગી એટલે કે રેમ્બો ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર બાળકો દ્વારા ઇન્દ્રધનુષના સાત રંગો જેવા અલગ અલગ રંગના કપડાં પહેરીને એ દિવસોને ખાસ બનાવ્યા હતા અને તેની સાથે સાથે કુદરતની મહિમા સમજાવવા માટે ગ્રીન ડેની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક મિત્રો અને બાળકો દ્વારા શાળાની અંદર વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું હતું અને એની સાથે સાથે પોતે રોપેલા છોડ ઝાડ બનવા સુધી સાચવણી કરવાના સંકલ્પ પણ કર્યા હતા. શ્રી ઉમિયા માતાજી મંદિર સિદ્ધસર મહિલા સંગઠન પ્રેરિત શ્રી સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજના મહિલા સંગઠન દ્વારા તારીખ 9 જુલાઈ 2024ને મંગળવારના રોજ ગાંધીનગરમાં આવેલ સેક્ટર 21ના બગીચાની આસપાસ મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહિલા સંગઠન સમિતિ પ્રમુખ અલ્પા કુમારી પટેલ, રસીલાબેન, કિરણબેન, પૂનમબેન બોરસાણિયા, લતાબેન પટેલ, નિરૂપાબેન દનસાણિયા તેમજ સમાજના અન્ય બહેનોએ સહયોગથી ખૂબ જ સરળ આયોજન કરીને પ્રોગ્રામ બનાવ્યો. વૃક્ષારોપણ કરી વૃક્ષોનું જતન કરવું ઉમદા કરીએ છીએ, જે હેતુને સિદ્ધ કરવા માટે વર્તમાન સમયમાં દરેક નાગરિક વૃક્ષારોપણ કરી ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી તેનો ઉછેર કરે તો પણ હરિત ક્રાંતિ સર્જાઈ શકે છે. જે ઉદ્દેશ્ય સાથે ગાંધીનગર જિલ્લામાં સ્થિત શ્રી સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજની મહિલા સંગઠન દ્વારા સેક્ટર 21 ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજના પ્રમુખ શ્રી ડોક્ટર નીતાબેન શેખાત હાજરી આપી હતી. મહિલા પ્રમુખ શ્રી અલ્પા કુમારી પટેલ ઝાલાવાડિયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા તેમજ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે આભાર પ્રગટ કર્યો હતો. એક પૌધા ફેમિના કે નામ પર વૃક્ષારોપણ અભિયાનની શરૂઆત. લાયન્સ ક્લબ ઓફ Gandhinagar ફેમિના દ્વારા મેગા વૃક્ષારોપણ અભિયાનની શરૂઆત રાયસણ સ્થિત સર્વોદય વિદ્યાલયમાં વૃક્ષારોપણ કરીને કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ક્લબના સભ્યો તથા શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની મદદથી વૃક્ષો વાવીને જતન તથા ઉછેરનો સંકલ્પ કરવામાં આવેલ. શાળાના આચાર્ય આશીષભાઈનો સહયોગ પ્રાપ્ત થયેલ. વૃક્ષારોપણનો બીજો કાર્યક્રમ સેક્ટર 2 માં કરવામાં આવેલ. મેગા વૃક્ષારોપણના કાર્યક્રમમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, કોર્પોરેટર રાજુભાઈ, દર્શનાબેન ત્રિવેદી, સંકેતભાઈ તથા જીએમસીમાંથી કમલેશભાઈ અને ફેમિના ક્લબમાંથી પ્રમુખ દક્ષાબેન જાદવની સાથે પર્યાવરણ સમિતિના ડિસ્ટ્રિક્ટ ચેરમેન વિવેક સિંહ તથા મમતાબેન રાવલ અને કમિટી ચેરમેન ભૂમિબેન જોગાણી ઉપસ્થિત હતા. આમ પર્યાવરણ બચાવના અભિયાનમાં સૌ સાથે જોડાયા હતા અને 500 જેટલા વૃક્ષો વાવ્યા હતા. આયોજનમાં કોર્પોરેટર રાજુભાઈનો પૂરતો સહયોગ મળેલ છે. મંત્રી મિતલબેન રાણા તથા ખજાનચી મનીષાબેન પટેલે સૌનો આભાર વ્યક્ત કરેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.